જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક વૈષ્ણવની કેટલા દિવસથી, કેટલા ટાઈમથી એવી એક ડિમાન્ડ છે કે કિશમિશનું રાયતું કેવી રીતે સિદ્ધ કરાય. તો કિશમિશનું રાયતું ખૂબ સરળ છે અને ખૂબ ઇન્સ્ટન્ટ છે, આપને જણાવું તો. તો અહીંયા મેં અડધી અડધો કપ દહીં લીધું છે. દહીં મોડું લેવાનું છે, ખાટું લેવાનું નહીં. અડધો કપ દહીં લીધું હોય તો એમાં વન ફોર ચમચી સિંધવ. આ મેં અહીંયા શ્યામ તીખાનો જો ઉપયોગ કર્યો છે. અહીંયા છે ને આપણે રાઈનો ઉપયોગ કરવાનું હોય છે, આપણે રાઈનો ઉપયોગ બી કરી શકીએ છીએ, પણ મેં અહીંયા શ્યામ તીખાનો ઉપયોગ કર્યો છે. હવે રાઈનો ઉપયોગ કેવી રીતે, જે આખી રાઈ આવે છે ને એને પીસી લેવાની હોય, આપણે જે કાંજીવાળા કરીએ છીએ ને એ વાળી રાઈ, બરાબર. અહીં બે ચમચી પીસેલી મિશ્રીનો ભૂકો, અડધો કપ દહીં હોય કારણ કે એમાં જે કિશમિશનું રાયતું મીઠું હોય છે. તો કિશમિશને છે ને મેં કલાક પહેલાં જ જલમાં પલાળી દીધું છે, તો કિશમિશ સોફ્ટ એકદમ પોચી થઈ જાય એટલા માટે થઈને. આપણે ઇન્સ્ટન્ટ કરવું હોય તો ગરમ જલ કરીને મેં પલાળી દેવાનું. તો મેં અહીંયા પલાળી દીધેલું કિશમિશને પહેલાં, તો સુંદર અહીંયા કિશમિશ ફૂલી ગઈ છે, કારણ કે કિશમિશ ફૂલી જશે ને તો રાયતું ખૂબ સુંદર થશે. તો હવે એને જલમાંથી ગાળી લઈએ એને અને એમાં દહીંમાં પધરાવી દઈએ. તો જે રાઈની દાળ આમાં કરીએ છીએ ને, જે કાંજીવાળા મેં આપ સાથે શેર કર્યો, તો કાંજીવાડામાં જે રાઈ આપણે પીસીને કરી હતી ને એ વાળી જ છે, પણ મેં અહીંયા એનો ઉપયોગ આજે નથી કર્યો, પણ આપ અહીંયા કરી શકો છો. મેં અહીંયા શ્યામ તીખાનો ઉપયોગ કર્યો છે. તો આમાં કિશમિશ પધરાવી દઈએ અને એને સરખું મિક્સ કરી લઈએ, બરાબર. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આ સરખી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે એમાં શું કરીએ, આ છે દાડમ, દાડમને એટલે અનારના દાણા અહીંયા કાઢ્યા છે મેં, તો એ બી સાથે એમાં પધરાવી દઈએ. હવે મેં અહીંયા અડધો કપ દહીં હતું, તો એમાં સાથે કમસે કમ બે ચમચી દાડમના દાણામાં સુંદર પધરાવીએ, એનાથી એનું ટેક્સચર ખૂબ સુંદર આવશે અને શ્રી પ્રભુને સ્વાદ ખૂબ સુંદર સુહાશે અને એનું કોમ્બિનેશન બી બહુ જ સુંદર લાગે છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. એકદમ સરળ છે, એકદમ ઇન્સ્ટન્ટ છે, આમાં આપણે બીજું કાંઈ જ કરવાનું નથી. હા, આપણે જો રાઈની દાળવાળી જે રાઈવાળું કરીએ એ શીખવું છે તો એ બી અગર આપણે શીખવું છે તો મને કમેન્ટ ચોક્કસથી કરશો. તો એક કટોરીમાં મેં સાજી લીધું છે અને આમાં ઉપરથી દાડમના હજી થોડા દાણા રાખ્યા છે, એનાથી ઉપર સાજી લઈએ, સજાવટ કરી દઈએ અને લીલા ધાણા લીલા ધાણાથી ઉપર સાજી દઈએ તો ખૂબ સુંદર લાગશે. તો ખૂબ સુંદર અને એકદમ સરળ રીતે કિશમિશનું રાયતું અહીં સિદ્ધ થઈ ગયું છે. આ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને હા, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. મેં લીલા ધાણાની ઉપર સજાવટ કરી, ખૂબ સુંદર લાગી રહ્યું છે. આ ઠંડુ હશે તો વધુ સુંદર લાગશે.
તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.